હવે જઈએ Rajkot, જ્યાં પરસોત્તમ રૂપાલા સંબોધી રહ્યા છે પત્રકાર પરિષદ.
છે.
સાહેબ, ગુજરાતમાં રહેવાના છો કે અન્ય રાજ્યોમાં પ્રચાર માટે કંઈ?
મને સૂચના છે
સાહેબ, ચૂંટણી પૂરી થઈ ગઈ છે. હવે તમે ક્ષત્રિય સંકલન સમિતિને મળશો, તેની સાથે બેઠક કરશો?
એ વિષયમાં હું કહું કે હું મળીશ એ યોગ્ય નથી. એમાં અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો, હું તો એમાં કેન્દ્ર બિંદુ છું, એટલે હું એવી વાત કરું એ મને લાગે થોડીક અનુચિત કહેવાય.
સાહેબ, એક મહત્વનો સવાલ છે, કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલે, ભાજપમાં અનેક ક્ષત્રિય યુવાનો હતા અને સમાજની સાથે હતા, તેમની વચ્ચે જે વેરઝેર ઊભો થયો છે તેના માટે શું સંદેશો?
જી,
કારણ કે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે અને યુનિક ચૂંટણી બની છે, તેના માટે
મેં આપને કહ્યું જ એટલા માટે મારા કારણે મારા કેટલાક સાથીદારોને સહન કરવા, એટલે એમાં એ સાથીદારોમાં એ જ આવે.
સમાજ.
મોટે ભાગે જે ક્ષત્રિય આગેવાનો હતા એમને જે ટ્રોલ થતા હતા સામે પણ એ બધાને માટે પણ એટલા માટે જ મેં એમનો ઉલ્લેખ કરીને કહ્યું હતું. બીજું કે મેં જે વાત મૂળ કરીને એમાં એનું કેન્દ્ર બિંદુ છે કે આ ઘટનાનો કારણભૂત પણ હું હતો, એટલે એનો જવાબદારી પણ મારી છે, મારી સિવાય કોઈ નાની નથી, નંબર વન. પ્લસ મારો એવો બહુ નમ્ર મત છે કે કાર્યકર્તાઓ તરીકે જે આગેવાનોએ મારો પક્ષ લીધો, હું હવે એ બધા વિષયો એટલા માટે નથી છેડવા માંગતો. ઘણા લોકોએ મને ટેલિફોન કરીને કીધું છે કે અમે તમને મત આપવાના છીએ, પણ એ બધા વિષયોને છેડીને પાછું આપણે બીજી દિશામાં કોઈ વાતાવરણ જાય એના માટેનો મારો કોઈ ઈરાદો નથી.
પરસોત્તમભાઈ, જે આખી પરિસ્થિતિ ઊભી થઈ, તમે એનો ખાળવાનો પ્રયાસ પણ કર્યો, પણ લગભગ મતદાનના દિવસ સુધી ચર્ચાઓ ચાલી, ક્ષત્રિય સમાજનો રોષ તમારી પાર્ટીનો તમને સમર્થન રહ્યું, પણ તમે શું પ્રયાસ કર્યા અને તમને લાગ્યું તમે પૂરતા પ્રયાસ કરી શક્યા?
જી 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 જી. મને એમ લાગે છે કે મેં કર્યા એની કરતાંય મારા પાર્ટીના આગેવાનોએ વધુ મજબૂત પ્રયાસ કર્યા. હું પ્રયાસ કરું ને એ સ્વાભાવિક છે કે હું પોતે પાર્ટી હતો એટલે મારા પ્રયાસોને તો અધરવાઇઝ મેં કહ્યું ને કે હું આ પ્રયાસ કાલે કરું ને, ગઈકાલે કરી હોય સવારમાં મતદાન પહેલા, તો પણ બધા એમ કે હવે તમને આજે જરૂર છે એટલે કરો છો, એ ટાઇટલ લાગે ને, એટલે એને કારણે ઇન્ડિવિડ્યુઅલી નહીં આપણે જોડાઈ શકીએ.
પરસોત્તમભાઈ, એક પ્રશ્ન એ છે કે આ જે ચૂંટણીઓ રહી એમાં મુદ્દા મોટાભાગે રાષ્ટ્રીય જ રહ્યા છે.
જી,
Rajkot માં નરેન્દ્રભાઈ 2002 ચૂંટાયા નહીં, Rajkot માં નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે 2001માં ઓક્ટોબરમાં આવ્યા હતા અને એણે કીધું હતું કે Rajkot ની જે ઓટો સ્પેર્સની માર્કેટ છે એનું $3 ટ્રિલિયનનું આપણું માર્કેટ રાહ જોયું છે વર્લ્ડમાં, એ દિશામાં કાંઈ કામ નથી થયું.
રાજકોટમાં કોઈ એવા મોટા કાર પ્લાન્ટ નથી આવ્યા, કોઈ એવા ચિપ્સના કારખાના નથી આવ્યા. તમે ચૂંટાઈ અને પ્રતિનિધિત્વ કરો રાજકોટનું, તો રાજકોટમાં ઔદ્યોગિક અને સૌરાષ્ટ્ર કચ્છમાં ઔદ્યોગિક વિકાસ હરણફાળ ભરે એવા પ્રયત્નો તમારા તરફથી શું હશે?
આ વિષય એક વખત મારી દૃષ્ટિએ પ્રેસમાં ક્યાંક ચર્ચાણો તો પણ ખરો, અને કદાચ અશ્વિનીજી આવ્યા હતા ત્યારે પણ એમણે આની ઉપર પ્રકાશ નાખવાનો કોશિશ કરી હતી. બે બાબતો છે એમાં કે Rajkot જેમ શરૂઆતમાં ઓટો પાર્ટ્સનું પાયલોટિંગ કરતું નગર બન્યું અને સ્ટાર્ટ અહીંથી થયો ઉદ્યોગ, અને અત્યારે દેશભરમાં એની એક શાખ પણ બની ગઈ છે. એની સાથે સાથે જ્વેલરી અને ઇમિટેશને પણ બહુ મોટું કાઠું કાઢ્યું છે. એ પણ અત્યારે રાજ્ય સ્તરે નહીં પણ નેશનલ સ્તરે આપણે, હા, નેશનલ લેવલે આપણે એને કોન્ટ્રીબ્યુશન છે.
એ પેકેજ ફૂડમાં 80% એમાં માતાજી. આ તમારા ગામમાંથી શીતલ, એનો મોટો.
હા, એટલે એવી રીતે તમે જે કહ્યું કે કોઈ મોટા કારખાના નથી આવ્યા, તો એને માટેની બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે સુવિધાઓ હોવી જોઈએ, એમએનએસને લાવવી હોય તો કનેક્ટિવિટી રોડની, ટ્રેનની, એરની, એ બધી જે હોવી જોઈએ એ એક તબક્કે આપણી પાસે નહોતી. હવે એ બધું થઈ ગયું છે અને એને કારણે હવે વાતાવરણ જ બન્યું છે કે એમએનએસ આવી શકે. તો સ્વાભાવિક છે કે હું પ્રતિનિધિ તરીકે મને તક મળે તો હું જરૂર એ દિશાને લીડ કરવા માટેનો જરૂર અવશ્ય પ્રયાસ કરું.
રૂપાલાજી, આ ચૂંટણી તમારા માટે નેતા નહીં પણ નાગરિક તરીકે આ ઘટના જે છે એ કંઈક આત્મબોધ આપનારી રહી એવું તમને લાગે છે કે તમે આત્મમંથન કરો છો આ ઘટના?
નહીં, મેં તો કહ્યું ને મારી શરૂઆતની સ્પીચમાં કહ્યું કે આ તો મારી પોતાની સ્ટ્રેન્થ હતી. હવે આ કેમ થયું છે એનું વિશ્લેષણ કરવાનો કોઈ મતલબ નથી. એટલે આત્મબોધ નહીં, એ તો સ્વાભાવિક હોય છે કે ભૂલથી જ માણસ શીખતો હોય છે.
રૂપાલા સાહેબ, 8 વર્ષ થઈ ગયા કે 10 વર્ષ થયા, રાજકોટમાં વેગન ડેપો રેલવે બનાવવાનું એની નેશનલ લેવલથી જાહેરાત થઈ હતી, રેલવે મંત્રી દ્વારા જાહેરાત થઈ હતી, કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત, પણ હજી સુધી એમાં કઈ ડેવલપ નથી થયું.
જી,
ક્યારે કઈ
એની જગ્યા ફાઇનલ થઈ ગઈ છે, એને વર્ક ઓર્ડર સુધીની તૈયારીઓ થઈ ગઈ છે અને એ મળી જશે બહુ નજીક ભવિષ્યમાં. તમને ડિટેલ જોઈતી હશે તો પણ હું આપીશ.
રૂપાલાજી, જે રીતે ગુજરાતમાં
કન્ટેનર માટેનું પૂછો છો ને?
કન્ટેનર?
હાજી.
2019ની સરખામણીએ મતદાન પ્રમાણમાં બધી જ જગ્યાએ ઓછું થયું છે, સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ ઓછું થયું છે. શું માનો છો, ઓછા મતદાનનું કારણ શું હોઈ શકે અને એનીથી કોઈ અસર થશે ભાજપને?
એક તો મતદાન ઓછું થાય કે વધારે થાય એનીથી ભારતીય જનતા પાર્ટીને અસર થાય એવું કદી નથી હોતું. મતદાનની અસર બંને પક્ષને સમાન ધોરણે જ થતી હોય છે, પક્ષને પ્રતિપક્ષને. મતદાન ઓછું થવાના બે કારણો હોય છે. એક, મતદાતાઓમાં નિરુત્સાહ હોય એને કારણે મતદાન ઓછું થતું હોય છે, અને બીજું એક કારણ એ હોય છે કે સ્પર્ધામાં જો મતદાન થાય એવું તાલુકામાં ન થાય, તાલુકા જિલ્લામાં થાય એવું ધારાસભામાં ન થાય, ધારાસભામાં થાય એવું લોકસભામાં નથી થતું. એ જેમ એ બેઝિક એનું મીન છે એવો કે જેવી સ્પર્ધામાં જેટલી ખેંચતાણ મજબૂત એટલું મતદાન, કારણ કે એક તરફી ખેંચી ખેંચીને જેટલું થાય ને એમ બે તરફી ખેંચવા વાળા.
રૂપાલા સાહેબ, સૌરાષ્ટ્રના બધા ગામ, લગભગ ગામડાઓમાં ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વસવાટ કરે છે. આપના નિવેદન પછી આપ જાણો છો થોડી પરિસ્થિતિઓની, તો હવે આ બંને સમાજને કેમ કે 20 વર્ષની શાંતિ છે સૌરાષ્ટ્ર, 15-20 વર્ષ, અને બંને સમાજ હળી મળી છે, તો આ ચૂંટણી હવે પૂરી થઈ ગઈ, તો હવે શું કહેવા માંગશો આ બંને બાબતે?
જી જી, તમે મુદ્દો બહુ સરસ પૂછ્યો. મેં આજની પ્રેસ જ એટલા માટે રાખી છે કે હવે આ મારી મત માટેની પ્રેસ નથી અને મત માટેની આ અપીલ નથી, આપણા સામાજિક નિસ્બત માટેની મારી આ પ્રેસ છે. અને આ સામાજિક નિસ્બતને કારણે હું આપની સામે આ વિષય લઈને ક્ષત્રિય સમાજને મેં અપીલ કરી છે. આપણે ત્યાં એ પરંપરાઓ ગુજરાતમાંથી સમરસ ગુજરાતની જે આખી સામાજિક વાતાવરણ આપણું ઊભું થયું છે, હવે માત્ર એક મારી ભૂલને કારણે એને ફરીથી સામાજિક સ્વરૂપ આપવાને બદલે ફરીથી આપણે સમરસ થઈએ. અને હું એ વાતનો પણ સ્વીકાર કરું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે, એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું નથી.
સાહેબ, તમે જે રીતના કીધું કે નબળા ઉમેદવાર, યોગ્ય ઉમેદવાર સામે નથી, એટલે પરેશ ધાનાણીને કઈ રીતે જુઓ છો?
મેં ઉમેદવાર શબ્દ વાપર્યો નથી, આપે ક્યાંકથી શોધી કાઢ્યો.
પરેશ ધાનાણીને કઈ રીતે જુઓ છો?
હવે હું એને જોવાનું હોય તો કાલ ગઈકાલનો સવાલ છે.
રૂપાલાજી, ગુજરાત આખામાં આંદોલન થયું અને તમે કહી રહ્યા છો કે ક્ષત્રિય સમાજ એક મોળો સમાજ છે, તો યુવાનો ઉપર જે કેસ થયા છે, પૂતળા બાળ્યા છે, રસ્તા રોક્યા છે, તો તમે સરકારને અપીલ કરશો કે કેસ પાછા ખેંચી લે?
એ બધા વિષયો છે એ સંવાદ દ્વારા જરૂર એના રસ્તાઓ નીકળી શકે. મારે એ પણ અત્યારે નોંધવું જોઈએ કે આવડા મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે અને હું આભાર પણ એમનો માનવા માંગુ છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઊભા નથી કરવામાં આવ્યા. એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે.
પરસોત્તમભાઈ, આગલા 5 વર્ષ માટે ઇરરિસ્પેક્ટિવ ઓફ રિઝલ્ટ તમારી બ્લુપ્રિન્ટ શું રહેશે?
એમાં સાહેબ એવું છે કે અહીંયા Rajkot કોઈ એવું ક્ષેત્ર નથી કે જેને માટે નવી બ્લુપ્રિન્ટ બનાવવી પડે. Rajkotમાં અમારા ખમતીધર આગેવાનોએ આ અહીંયા નેતૃત્વ કરેલું છે, ખેડેલું છે, એને આગળ લઈ જવા માટેના જ મારે પ્રયાસો કરવાના છે.
રૂપાલા સાહેબ, એક મિનિટ રૂપાલા સાહેબ, એ મારે જાણવું છે કે જ્યારે ઇલેક્શન ડિક્લેર થયું ત્યારે 5 લાખની લીડની વાત હતી. પછી ધીમે ધીમે જે પરિસ્થિતિ પલટાણી, પછી આપના નેતાઓએ પણ 5 લાખની લીડની વાત મૂકી. તો અત્યારની પરિસ્થિતિ જોતા હવે તમે કયા ટાર્ગેટ ઉપર ફિક્સ થાવ છો કે આ? અને બીજો પ્રશ્ન સાથે સાથે કે ક્યાંક ને ક્યાંક અંદરથી હવા દેવાતી હોય એવું તમારું માનવું છે?
બે અમે એક પૂછી લો, લાસ્ટ બે જવાબ હારે આપી દો.
સાહેબ, તમે એમ કીધું કે 40 વર્ષની મારી રાજકીય કારકિર્દીમાં સૌથી પીડાદાયક આ ચૂંટણી હતી, તો તમને એમ લાગે છે કે ક્યાંય ઘણા બધા વૈમનસ્ય ઊભા થયા?
જી હા, બિલકુલ.
હવે જો પરિણામ જ્યારે આવે, આપનો વિજયોત્સવ થાય, તો પાછું વૈમનસ્ય ઊભું ન થાય, તો થોડુંક આ ઉત્સવને પણ સાદાઈથી રાખવો જોઈએ? અથવા તો તમને એમ લાગે છે કે હવે ચૂંટણીઓ ખૂબ આપે પણ લડ્યા, તો તમને એમ લાગે છે કે હવે પછીની કોઈ ચૂંટણી હવે આવા કોઈ સંજોગો ન થાય તો ન લડવી જોઈએ, પ્રાયશ્ચિતના ભાગરૂપે આવું કાંઈ વિચારો છો?
એ બધા વિષયો મારા છે જ નહીં, લડવા ન લડવાના એ પાર્ટીના વિષયો છે, એ આપની જાણ માટે. અને હું તો ઈચ્છું જ છું કે ક્યારેય વૈમનસ્ય કોઈ પણ ચૂંટણીમાં કોઈ પણના કારણે નહીં થઈ જવું, મારા કારણે નહીં, કોઈ પણના કારણે. આપે જે વાત કરી એ આગાહીવાળી વાત છે, એટલે મેં મારા આખા પ્રવચનો દરમિયાન તમે ક્યારેય એ લીડવાળી આગાહીવાળી સ્કીમમાં હું પહેલેથી જ નથી જોડાતો, કારણ કે ભવિષ્યવાણીમાં
પરસોત્તમ રૂપાલા જેમણે આજે પત્રકાર પરિષદ સંબોધી પત્રકારોના સવાલોના જવાબ આપ્યા અને ક્ષત્રિય સમાજના વિરોધને લઈને સ્પષ્ટ પોતાનું વલણ સમજાવ્યું. તેમણે જણાવ્યું કે ગઈકાલ સુધી એક ઉમેદવાર હતો એટલે મત માંગવાને લઈને આ પ્રકારની માફી માંગવી છે, એવા કોઈ ક્યાસ ના આવે એટલા માટે તેમણે ફરી એકવાર આજે પત્રકાર પરિષદ સંબોધી સમાજની માફી માંગી અને એ પણ વસવસો વ્યક્ત કર્યો કે તેમનાથી થયેલી ભૂલની જે નુકસાની છે એ પક્ષને ભોગવવી પડી છે. આપને ફરી સંભળાવીએ શું કહ્યું પરસોત્તમ રૂપાલાએ.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી.
હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમ્મીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે. એમને પણ નાનું મોટું કશુંક પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે. તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું, વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન, નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું. સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું.